હાલના જે ધારાસભ્યો છે તેમાં જવાહર ચાવડા સૌથી વધુ સંપત્તિ ધરાવનારા ત્રીજા નંબરના ધારાસભ્ય છે. તેમની પાસે રૂપિયા એકસો ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની સંપત્તિ છે. પક્ષના રાજકારણમાં પણ ખાસ ચંચુપાત ન કરનારા માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ ભાજપમાં જોડાઈને કોંગ્રેસ અને તેના મતદારોને મોટો આંચકો આપ્યો છે. પણ બીજી તરફ સવાલ એ થાય છે કે ભાજપ આવું શા માટે કરી રહી છે? જ્ઞાતિવાદનું રાજકારણ, Congressના દિગ્ગજ નેતાઓ પર ભાજપની નજર, પક્ષ પલટો કરાવીને પ્રધાનપદ આપવાનો નવો ટ્રેન્ડ. ગુજરાતના રાજકારણમાં આવું વ્યાપક પક્ષાંતર અગાઉ ક્યારેય થયું ન હતું. ભાજપ જ્યાં હારે તેમ છે અને જે નેતાની તેમની જ્ઞાતિ ઉપર પકડ છે તે જ્ઞાતિના મત ખેંચીને લોકસભાની બેઠકો જીતવામાં ધ્યાન કેન્દ્રિત કર્યું છે. જ્યાં ભાજપ હારે તેમ છે ત્યાં આવું પક્ષાંતર થઈ રહ્યું છે. તે માટે રાજકીય સોદાબાજી થઈ છે. રાજ્યસભામાં ચૌદ ધારાસભ્યોને ભાજપમાં પક્ષાંતર કરાવવામાં આવ્યું હતું. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા અને કોંગ્રેસના દંડક બળવંતસિંહ રાજપૂત પોતે પક્ષાંતર કરી ગયા હતા. રાજ્યસભા અને વિધાનસભામાં ચૂંટણી જીતવા આ રીતે ધારાસભ્યોને રૂપિયા સાત કરોડથી લઈને રૂપિયા સોળ કરોડ સુધીની ઓફર આપવામાં આવ્યા હોવાની વાત બહાર આવી હતી. ગુજરાતમાં લોકસભાની અગિયાર બેઠકો એવી છે કે જ્યાં ભાજપ હારી જાય તેમ છે. ચાર બેઠકો પર કોંગ્રેસ ટક્કર આપી રહી છે. તેથી આવી બેઠકો જીતવા માટે ભાજપ પક્ષાંતર કરાવી રહ્યું છે. ગુજરાતના રાજકારણમાં વિપક્ષમાંથી પક્ષ પલટો કરાવીને તરત જ પ્રધાનપદ આપવાનો ભાજપે શરૂ કરેલો નવો ટ્રેન્ડ સેટ થઈ ગયો હોય તેમ લાગે છે. કોંગ્રેસને ધક્કો મારીને ભાજપનો પાલો પકડ્યા પછી ગણતરીના કલાકોમાં પ્રધાનપદ મેળવનાર જવાહર ચાવડા કુંવરજી બાવળિયા બાદ બીજા દિગ્ગજ નેતા છે. ડિસેમ્બર બે હજાર સત્તરની ધારાસભાની ચૂંટણીમાં ભાજપને નવ્વાણું અને કોંગ્રેસને સિત્યોતેર બેઠકો મળી હતી, જ્યારે છ બેઠકો અન્ય પક્ષના ફાળે ગઈ હતી. જુલાઈ બે હજાર અઢારમાં ભાજપે કોંગ્રેસમાંથી કુંવરજીભાઈને ખેંચીને એ જ દિવસે કેબિનેટ પ્રધાન બનાવી દીધા. તો ડિસેમ્બર બે હજાર અઢારમાં જસદણમાં કુંવરજી બાવળિયા પેટા ચૂંટણીમાં પોતાના જ રાજીનામાથી ખાલી પડેલ બેઠક ઉપર તેઓ વિજેતા બનતા પ્રધાનપદ જળવાઈ રહ્યું છે. આ જ ઇતિહાસનું પુનરાવર્તન જવાહર ચાવડાની બાબતમાં થઈ રહ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા અને સીધું પ્રધાનપદ મળી ગયું. કોંગ્રેસના અન્ય બે ધારાસભ્ય આશા પટેલ અને પરસોત્તમ સાબરિયાએ પણ રાજીનામું આપી દીધું છે. ત્યારે હવે રાજ્યમાં બેઠકો ઊંઝા, માણાવદર અને હળવદમાં પેટા ચૂંટણી યોજાશે. હજુ વધુ કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો વધુ પેટા ચૂંટણી આવશે. જે પક્ષના નામથી ચૂંટાયા હોય તે જ પક્ષ સાથે અધવચ્ચે છેડો ફાડી શાસક પક્ષમાં જોડાવાથી જે તે ધારાસભ્યને વ્યક્તિગત ફાયદો થતો હશે. પક્ષ પલટાને પ્રજા કલ્યાણ માટેનો ગણાવવાનો રસ્તો ખુલ્લો હોય છે, પરંતુ તેના કારણે પ્રજા માથે આવનાર ચૂંટણીના જંગી ખર્ચને અને તંત્રની મહેનતને ટાળી શકાય નહીં.
ભાજપે વિપક્ષી ધારાસભ્યોને જુદી જુદી પદ્ધતિથી પોતાના પક્ષમાં ખેંચીને સત્તાની સવારી કરાવવાનો માર્ગ પાવ્યો છે. તેનાથી ભાજપને ટૂંકા ગાળાનો ફાયદો દેખાય છે, પરંતુ લાંબા ગાળે શું થાય છે તે તો સમય જ બતાવશે. Bureau report, G S T V.